પેટ્રોલના ભાવ વધારાના વિરોધમાં બંધના એલાનને સફળ બનાવવા બનાસકાંઠાના કાર્યકરો રસ્તા પર આવી ગયા હતા અને ધંધા રોજગાર બંધ રખાવ્યા હતા. પાલનપુરમાં જિલ્લા ભાજપ પ્રમુખની આગેવાનીમાં બંધ પાડવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખે બંધ પાડવાની લોકોને અપીલ કરી હતી.
બધાને રિક્વેસ્ટ કરવા બંધ કરાવવા નીકળ્યા છે કે ભાઈ, આ તમારો કાર્યક્રમ છે, તમારા હિતમાં છે, બધાના હિતમાં છે, દેશને દરેક નાગરિકના હિતમાં છે. જ્યારે કેન્દ્ર સરકાર ઊંઘે તો આપણે આ સજ્જડ બંધ કરી ઓર એમની આંખ ખોલીએ.
ઉત્સાહ અને આક્રોશથી નાગરિકોને બાનમાં લેનાર ભાજપના કાર્યકરોને ક્યાં ખબર છે કે તેમના જ નેતાઓ બેધારી નીતિ ચલાવી રહ્યા છે. વીટીવીની ટીમે તપાસ કરી તો બંધની અપીલ કરનાર ભાજપ પ્રમુખ ડોક્ટર કે એસ મોગરાનું દેવ સર્જિકલ ક્લિનિક ચાલુ હતું, જ્યારે શહેરની અન્ય મેડિકલ અને ધંધાઓ બંધ કરાવવામાં આવ્યા હતા. જ્યારે ભાજપના બીજા એક નેતા ગિરીશભાઈ જગાણિયાનું એગ્રો સર્વિસ સેન્ટર પણ ચાલુ હતું. નગરપાલિકાના કારોબારી ચેરમેન તુલસીભાઈ લોહાણાની લિબર્ટી ગ્લાસ નામની દુકાન પણ ચાલુ હતી. આ ઉપરાંત પૂર્વ ધારાસભ્યની ભારત માતા સિઝન દુકાન ચાલુ રહી હતી. ત્યારે નાગરિકો કંઈક આવું જણાવી રહ્યા છે.
કરાવે અને કોઈ એને પોતે નેતા ચાલુ રાખે. તે ફૂટતો છે જ ને દરેકના અંદર. કોઈ એવા શું કોઈ કોઈ માન ના લે કે એમ નથી.
કહેવાનું હોય, નેતાઓ ઓલો કરતા હોય તો પ્રજા શું કરે એમ? મોંઘવારી તો વધતી જાય, આઠ દસ દસ રૂપિયા વધે પેટ્રોલમાં, કોઈ પણ ભાવો તો આ રીતે વધતા જાય છે, પણ આપણું સંગઠન નથી ને એમ.
આમ જેઓ જવાબદારી લઈ રહ્યા છે તેવા આગેવાન કાર્યકરો જ બેધારી નીતિ અપનાવી રહ્યા છે. બંધને પગલે નેતાઓએ એક બાજુ રાજકીય લાભ ખાટ્યો તો બીજી બાજુ પોતાના રોજગાર ધંધા ચાલુ રાખી નાણાં કમાવાનું પણ ચાલુ રાખ્યું. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, V T V, Palanpur.